પેરિસ પેરાલિમ્પિક્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં ભારતીય ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન ચાલી રહ્યું છે. સુમિત એન્ટિલે મેન્સ જેવલિન થ્રોમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. સુમિતે એના બીજા પ્રયાસમાં સિત્તેર પોઈન્ટ ઓગણસાઠ મીટર ભાલો ફેંકીને ગોલ્ડ મેડલ જીત્યો છે. સુમિત એન્ટિલનો આ થ્રો પેરાલિમ્પિક ગેમ્સમાં ઇતિહાસના સર્વશ્રેષ્ઠ થ્રોમાં ગણાય છે. હરિયાણાના સોનીપતના રહેવાસી સુમિત બારમા ધોરણમાં ભણતા હતા ત્યારે એક ભયંકર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં સુમિતે એમનો એક પગ ગુમાવ્યો હતો. અકસ્માત થયા છતાં સુમિત ક્યારેય ઉદાસ ન થયા. સંબંધીઓ અને મિત્રોની પ્રેરણાથી સુમિતે પોતાનું ધ્યાન રમતગમત તરફ વાળ્યું અને એસએઆઈ સેન્ટર પહોંચ્યા. અહીં એમણે દ્રોણાચાર્ય એવોર્ડ વિજેતા કોચ નવલ સિંહ પાસેથી ભાલા ફેંકની યુક્તિઓ શીખી. સુમિત એન્ટિલનું આ ગોલ્ડ મેડલ એ વાતની સાક્ષી ધરાવે છે કે જો સપના, સંબંધીઓ અને મિત્રોનો સાથ હોય તો શું સર ન કરી શકાય.